9366 ते 966 Eh, gak ada bawa kuantikomet, kau <laughs> gak ada kuantikan nih. Gak ada, gak ada, gak ada. Gue gak salah, <laughs> gue ganti duit. Gue gak salah, <laughs> kalo lu <laughs> bilang <laughs> gak નંબર જંબર છે સુજીત સુજીત ઓન પાંચ પાંચ વાર પાંચ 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 વાર પાંચ પાંચ

હિંસીタルગે છે કાર્ડે ઇસ્ટાર છે કાર્ડે ઇસ્ટાર છે આરે બંગેલા કર કુડસ 450 450 450 450 450 એક વાર 450 નું આ 10 10 અને સર હા રાણા ઘણા શંભર પન્સર ના શંભર શંભર શંભર

સુ hey, અક્ષરેકુરવાળી પન્સ પન્સ પન્નાસ પન્નાસ શંભર બદરે બોંદરે સામાન આને લે એ પોઈન્ટ બાર પોઈન્ટ બાર એ બો પોઈન્ટ પોઈન્ટ 10 મારા સાબીસ હજાર કરે સાવ્વીસ કરવિ સાવસ સાવ સત્તાવીસ અઠ્ઠાવીસ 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 એકવાર સાડે સાડેતીન તીન હજાર પંદર તીન હજાર પંદર એકતી <Web Assault leadership> एक रिटर्न घेऊन बत्तीस एकदा सोडून देऊस

વિલે પોઈન્ટ કેતર બેવાર અને તે પહેલા ઝાંગરાવ ગયા જાન ઝાંગરાવ કે 300 3 પિલાર અને 300 પિલાર ઓકે ઓકે મને લે લાવે અઢી વાર દોનશે તીન વાર

અમર વિષય પન્નાસ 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 પન્સર પડે પન્નાસ પન્નાસ દોન રાજકોટે રાજ પન્નાસંભર

मात्रा जी मात्रा जी एक मिनट आमा मान के आने मालूम है नहीं बस ऐसा होती है क्या रे काश नहीं होती तो तुम्हारे डायरेक्टरों पे चिला हाँ भाई लेकिन यार अब लेट रहते हैं बेटर पास बेटर पास बड़ा फास्टिंग वाले का तो कजन दोनों मोमेंट का आईएम का आईएम आईएम से जुड़ा हूँ अपनी आकांक्षा

અમોલ નહીં ના પન્સ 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 શંભર શંભર બોલું ગયા કોને કોને સાન ચાર ચારશ ચારશ સા

ના ખાલે રાજુ રાજ

મજે તારે તો નાઈપાઈ રેડર ભરવા તારે જે પાર 40 ગોણવા 40 40 વાર 40 માં 50 સંભાળવાનું એટલે 2 3 ગમ다가 જે વાત હતી બોલની પિંટ છે ગાડી ડાયરેક્ટ દેખોને જઈ આવવાનું બોલ આપણે <laughs>

साडेचारशे साडेचारशे पाचशे पाचशे साडेपाचशे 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 एक वार साडेपाच एक वार साडेपा सोनवार साडेपाचशे अडीच साडेपाचिनगड सांग सागर पाटील छेडके दोन

કોણ મને તે કોણ કોણ વાર કે બીજો નંબર મને મોને મળો સચિયે કઈ ને જ તે નકર એમ કે જે જો દોતી માત્ર <laughs>

दरने सचिन ini कोणती માટે કે આ કામ વિશે કંડરા લો ના પરમ લાગી જવાનું છે મને છે તો એ બોલવાનું છે જબરજસ્ટ 222 પોણી આના જરાના તો બોલ બોલે છે 100 રૂપિયા છે છોડી દો રાજાલા ફોટો <laughs> <laughs> એટલે આ છે આપણું છે 3 છે 3 છે 3 છે 4 2 0 8 4 2 3 જવાબ આલે હમણાં આવશે કરંટ येतोय કરન્ટી કે 2 ઓમ છે 1 ઓમ ਦਾ ભાવ ઉછળ્યો છે આ મને લીધું 9 ઓમ નું કુલ નોન કરંટાળો 2 ઓમ નું મના મના કરંટ આવો કરંટ તો ઓમ વાળા મના કરંટ કરંટ ડુ કેના 200 મના 15 ની ની રહેલે મગ આવો હા કરંટ આયા પણ આ તો કેના दुसरा कोणी કરંટાળો 50 લો અને મે ઓમ 50 તુ લે છેને

એય વારે કોની આરે સાંગે સાંગેને જતલા તેજા ઘરે કોણનો સાંગે નીતિન जाधव કોની આટ ગણેશ જક લેવુ આરે તે ગણેશ રાયલે રે અને નીતિન जाधव કોની તું येणारી ગા येऊ દેને યાર આમ ચા આવડે યેવડે આટ કોણ કમી ગયા આરે ગણેશ જક ફરસી કોકાય આયે